Hi friends, welcome back to my YouTube channel and Facebook page. આ આસિફભાઈ છે જે સાયકલ ઉપર મસ્કાબન વેચે છે, એમની સાથે થોડી વાત કરશું. આસિફભાઈ, કઈ કઈ સોસાયટીમાં તમે ફરો છો? હા આસિફભાઈ?
हाँ जी।
અહીંયા આપણે આટલા એરિયામાં તમે કઈ કઈ સોસાયટીમાં ફરો છો?
वही इधर ही घूमते हैं।
નિકોલમાં? નિકોલને પછી બીજું?
बस निकोल में घूम कर चले जाते हैं।
અને કેટલા વાગ્યા સુધી ફરો?
हम्म, बारह बजे तक।
બાર વાગ્યા સુધી.
हम्म,
અને મસ્કાબન કેટલાનું વેચો તમે?
दस रुपये में।
ખાલી દસ રૂપિયામાં?
दस बीस।
દસ રૂપિયા અને વીસ રૂપિયા. આ બનાવો છો કેટલા વાળું છે?
ये दस वाला है।
આ દસ વાળું છે એમ ને, સાદું. અને વીસ વાળું કેવું બનાવો?
चॉकलेटी।
તો ચલો આજે એક દસ વાળું બનાવો અને એક બીજું વીસ વાળું પણ બનાવી દો, બરાબર? આસિફભાઈ છે જે સાયકલ ઉપર સોસાયટીમાં સોસાયટીમાં ફરી અને મસ્કાબન વેચે છે અને એમની જોડે એકદમ લો પ્રાઇસમાં મસ્કાબન મળે છે. એક દસ રૂપિયાનું છે અને એક વીસ રૂપિયાનું છે. આસિફભાઈ છે, મસ્કાબન બનાવે છે અને આમના મસ્કાબન એકદમ સારા આવે છે. અમારી સોસાયટીમાં ઘણા ટાઈમથી આ ભાઈ આવે છે અને છોકરાઓ આમના મસ્કાબન ટેસ્ટ કરે છે. એકદમ ઓછી પ્રાઇસમાં મસ્કાબન સારા એવા બનાવી આપે છે. आसिफ भाई, दस रुपये में मस्काबन बनाते हो तुम यार, तुमको पोसाता है? हाँ?
बस एक दो रुपये मिलते हैं।
एक दो रुपया मिलता है।
हाँ।
तो यार अच्छी यार, तुम एकदम लो प्राइस में सबको खिलाते हो मस्काबन। तुम्हारा मस्काबन मैंने भी बहुत बार चखा है यार, ऐसा नहीं कि बहुत अच्छा टेस्ट बहुत है, मस्त टेस्ट आता है तुम्हारा।
हम्म।
रेग्युलर दस वाला बहुत बार खाया है और ये बीस वाला आज हम ट्राई करेंगे। बन गया?
बन गया।
ઓકે. તો ફ્રેન્ડ્સ, આસિફભાઈ જોડેથી આપણે મસ્કાબન લીધું છે અને મસ્કાબન ચોકલેટ મસ્કાબન છે, એની કિંમત ફક્ત વીસ રૂપિયા છે. મસ્કાબનનો ટેસ્ટ એકદમ મસ્ત છે. અને બીજું એક મસ્કાબન છે, એની પ્રાઇસ માત્ર દસ રૂપિયા છે.
દસ રૂપિયામાં મસ્કાબન ખવડાવે છે લોકોને. આનો ટેસ્ટ પણ એકદમ મસ્ત છે. તો તમે આ ભાઈને જોઈ જાઓ તો આમનો મસ્કાબન જરૂરથી ટ્રાય કરજો. Thank you friend.